જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ LIFE_STYLE_VLOGSમાં. અને ગઈકાલના વિડીયોમાં આપણે જોયું એ પ્રમાણે વાગી ગયા છે સવારના 8:15 અને અમે જઈ રહ્યા છીએ જયેશભાઈના બોર ઉપર. ગયા વિડીયોમાં તમને કહ્યું હતું કે સોપારીનું હવન છે, પણ સરસ મજાનું એમને ડીજેનું બીજેનું આયોજન કરેલું છે. અને કહેવાય કે માતાજીની જે માનતા, એમને ગોગા બાપાની માનતા રાખેલી છે, તો એમના ઘરેથી છેક એમના બોર સુધી દંડ ભરતા ભરતા, એટલે જમીન પર સૂઈ જાય અને પાછા ઊભા થઈને ફરીથી દંડ ભરે. આપણે અમારી ભાષામાં એવું કહીએ ગામડાની, જે લોકોને બીજું કોઈ વસ્તુ કહેતા હોય તો આપણને ખબર નહીં. અને ડીજે વાગે છે છતાં અમે શૂટ કરીશું, કોપીરાઇટ હવે નથી આવતું, તો ચાલુ ડીજેમાં પણ આપણે શૂટિંગ કરીએ, બરોબર. તો હું બોલીશ તો એ અવાજ આવશે નહીં, તો ચાલો હવે આપણે એમનેમ જ શૂટ કરીને તમને બતાવીએ, બરોબર. તો તમે બને રહેજો વિડીયોમાં. હું ન બોલું તો મારા મિત્ર આવી ગયા છે સબસ્ક્રાઈબર, બરોબર. અને ઘણી બધી પબ્લિક આવી છે, મારો અવાજ સંભળાય નહીં તો માફ કરજો. તો બન્યા રહો વિડીયોમાં.
એ હાર ગુથાવું ગુલાબનો શેરીઓ શણગારો, ઓગણે પાવન પગલા પાડી શોભા રે વધારો, મોઘેરા મહેમાન ભલે ભલે રે પધારો. આ ભાવ ભર્યું નિમંત્રણ અમારું સ્વીકારો, રાખશે હવનું ધ્યાન. કે બંગલા આશા બનાયા. એ આવી હળ હળ ગોમતી ગાજે આ બંગલી. આ નાગજીનો નો રે ગોગાજી. એ પછી તક કથા હોભળી એવી સેવા હોભળજો કોણ દઈને અઢારે.
ભોગજી નો
એવી નાગ પોચમ તારી આઈ, તારી વસ્તી એવી હરખાઈ, મારા ગોગાની ઘડી આઈ આઈ રે આજ ઓંબલી વાળા ઘડી તારી આઈ. તલના ત્રીજા ભાગનો વિશ્વાસ રાખો, જે મુનવી જાગતો એનો દેવ નહીં ઊંઘતો. તમે બોલા ગોગાએ પાકા પાયે બન્યો, 19-20 કદી ગોગાએ માના થયું. તમે ના મેલતા તમારા રે પરણો, તો આ દેવની મેલે.
ડીજેનો અવાજ આવે છે એટલે હું કંઈ બોલું નહીં વિડીયોમાં, તમે ડીજેમાં સાંભળજો. અને આ પ્રમાણે જયેશભાઈને દંડ ભરવાના હતા અને ઓલમોસ્ટ હવે અમે પહોંચી ગયા છીએ બોર ઉપર. તો આ બધા માતાઓ બહેનો નાચે છે અને એમની પરમિશનથી અમે વિડીયો બનાવ્યો છે, તો એમની પરમિશનથી જ અમે બનાવીએ છીએ, કારણ કે બહેનો દીકરીઓ આપણે વિડીયોમાં લેતા નથી, પણ છતાં પણ એમની પરમિશનથી આપણે વિડીયો બનાવેલો છે. તો આવી ગયા છીએ આપણે લોકેશન ઉપર, ડીજે વાગે છે અને જો આ પ્રમાણેનું આયોજન કર્યું છે અમારા જયેશભાઈએ. ઘણા બધા મહેમાનો આવી ગયા છે અને અમને હવનમાં બેસવાનું છે અને બોર ઉપર આ રીતનું એમને આયોજન કરેલું છે, ડેકોરેશન. તો અમારા ભાણીબા આવી ગયા અને પાછળ પણ એમ લોકોએ સરસ મજાનું ડેકોરેશન કરેલું છે. સંજયભાઈ ગામમાંથી પટેલોમાં સંજયભાઈ ને બધા આવી ગયેલા છે, અહીંયા બેઠા છે લોકો. વિક્રમભાઈ પણ આવ્યા છે. અરે અમારા દર્શનભાઈ ડાન્સ કરી રહ્યા છે. શું વાત છે દર્શનભાઈ! દર્શનભાઈ ડાન્સ કરી રહ્યા છે. દર્શનભાઈ થોડું નાચતા હતા પણ શરમાઈ ગયા. સંદીપભાઈ આવ્યા પણ નાચતા નહીં. અને જો અમારા ડાયબા લક્ષ્મણભાઈ અને દીવન કાકા ચાનું આયોજન કરી નાખ્યું સરસ મજાનું. અને આ ઢીંગલીબેન આવ્યા છે લક્ષ્મણભાઈના, તો અહીંયા ચા બા પણ બને છે. અને આજનો વ્લોગ થોડો મોટો બનશે. દર્શનભાઈ થોડું નાચી લો. દર્શનભાઈ નાચતા નહીં. ઓહો, ડાયાબા પણ નાચે છે. ખૂબ આનંદનો દિવસ છે, ખૂબ આનંદ કરે છે આ લોકો. તો હવે પછી હવનનું ચાલુ થાય, ચાલુ છે ઓલમોસ્ટ, તો તમને હવનનું પણ બતાવી દઈશું. અને ગામમાંથી વડીલ દરબાર પણ આવ્યા છે. જો બચુજી પણ આવ્યા છે અમારે. જો અમારા સાઉન્ડવાળા વચમાં બોલી છે અને ભાણીઓ આવી છે એ પણ વચમાં બોલી છે. હવનની વિધિ ચાલુ થઈ ગઈ છે. રાત્રે આ લોકો આ રીતનું ડેકોરેશન કર્યું હતું અને ડેકોરેશનવાળા બેઠા, જુઓ આ બધા ડેકોરેશનવાળા એમને ડેકોરેટ કર્યું હતું. અમારા વાસમાંથી પણ આવ્યા છે અને જયેશભાઈ, રાકેશભાઈ અને એમના વાઈફ બે હવનમાં બેઠેલા છે. આગળ વિડીયો તો આપણે જોયો અને કહેવાય કે હવે મંડપ બંડપ સરસ મજાનું બોર ઉપર છાયડાવાળું વાતાવરણ સરસ મજાનું. આગના વિડીયોમાં આપણે જોયું હતું ચોળી, તો ત્યાં જ રાખેલું છે. એટલે હવે થોડુંક જમણવાર પણ અહીંયા પ્રસાદી રૂપે દાદા ગોગા મહારાજના હવન, સોપારી હવન રાખ્યા છે એમને, અને પ્રસાદી રૂપે અહીંયા જમણવાર પર રાખ્યો છે. તો એ જમણવારનું શૂટ કરી અને આપણે વ્લોગ પૂરો કરીશું. તો બન્યા રહો વિડીયોમાં. અને ગોર બાપા શું બોલે આટલા સુધી સંભળાય નહીં, તો એમના મંત્રો કેવી રીતે હું તમને સંભળાવું? તો તમે બન્યા રહો આપણે જમણવાર સુધી, પછી આપણે આ વ્લોગ પૂરો કરીશું. ફાઇનલી થઈ ગયો છે જમણવાર ચાલુ. અને જો જમવામાં પ્રસાદીમાં રાખ્યું છે દાળ, પૂરી, ચટણી, ભજીયા, ભાત, ચણાનું શાક, બટાકાનું શાક અને લાડવા. અને બધા જમણવારની તૈયારી કરી રહ્યા છે અને બધા જમવા આવી ગયા છે. તો હવે કોઈને જમતા જમતા આપણે વિડીયો બનાવવો નથી, કારણ કે કોઈને ખરાબ લાગે, ખોટું લાગે. જો અનિલ પટેલના હવન છે, અનિલ પટેલ એમના જ, અને એ આવી ગયા. અમારા નાના સબસ્ક્રાઈબર કાલે મળ્યા હતા એ. તો જમણવાર હવે ચાલુ કરવા જઈ રહ્યા છીએ અને બખાડામાં કંઈ મજા આવશે નહીં, તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ કોઈ નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. મારી YouTube channel lifestyle vlog like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.